એમાં જ છે ને.
એ રોવાનું ન હોય દાદા, એમાં રોવાનું ન હોય. આપણે બધા ભેગા છીએ ને, હાચવે જ ને તમને, બસ બીજું કઈ ઘટે છે?
લે,
મિત્રો, આજે આપણે હે ને એક રાજકોટની અંદર એક પરિવારની મુલાકાતે આવ્યા છીએ. આ દાદા પંચાવન વર્ષની ઉંમરના છે. હું એને મારા દાદા બનાવું છું આજથી અને મારા ભેગા જ લઈ જવા છે, કારણ કે એની પરિસ્થિતિ અને એમનું ઘર તમે જોવો ને એટલે જો આ જે કંપનીની અંદર નોકરી કરે છે ને એ નોકરીનો જ એમનો આ એક રૂમ આપેલી છે. આ રૂમની અંદર જ એને સુવાનું, રસોઈ બનાવવાની, પછી જે પણ જે બધું છે ને એ કંપનીની રૂમની અંદર જ કરવાનું. અને એમને હું મારી મારાથી થતી હશે એટલી સહાય કરવી છે. મિત્રો, તમારે બી આ પરિવારની સહાય કરવા માટે ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને શેર કરવાનો છે. અને દાદા એકલા અત્યારે અહીંયા રહે છે, દાદાની ઘરવાળી છે પણ એ બીમાર છે, તો એ બીમાર મમ્મીની સેવા બધી છે ને એમની દીકરી કરે છે. હવે એ દીકરી એમના ઘરે રાખે છે અત્યારે, તો એને શું તકલીફમાં છે?
એમને હાલમાં ફેફસાને ટીબીની બીમારી છે. મમ્મી પહેલાં સ્કૂલમાં રસોઈ બનાવતા, એમના લીધે એમને ફેફસામાં બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે. ફેફસા ખલાસ જ થઈ ગયા છે. હાલ એ ટીબીની બીમારીથી ઉપર છે, એટલે એમને હું અત્યારે મારી સાથે જ રાખું છું. બાકી તે અહીંયા કંપનીની રૂમે જ રહેતા પપ્પા ભેગા.
એમાં જ છે ને.
એ રોવાનું ન હોય દાદા, એમાં રોવાનું ન હોય. આપણે બધા ભેગા છીએ ને, હાચવે જ ને તમને, બસ બીજું કઈ ઘટે છે?
લે,
તમારે ઘટે શું અત્યારે?
હવે મારા છોકરા મોટા કરવા, જિંદગી ઘટે બીજું કાંઈ.
હા બસ બસ, આપણે બધા મોટા થાવું ને, કોને તમારે મોટા કરવા છે?
મારા છોકરીના છોકરા,
છોકરીના છોકરાને. દાદાનું એક જ સપનું છે કે છોકરીના જે નાના નાના છોકરા છે ને એને મોટા કરવા છે મિત્રો, એટલે આપણે બધાને મોટા કરશું. રોવાનું ન હોય. તમે રોહો તો મને રોવું આવી જાય. હે
રોવાનું નહીં, હિંમત રાખવાની. હવે થઈ જશે, આટલું થઈ ગયું તો
હે
મારી છોકરીને કીધે મામેરું લઈને હું ગયો હતો, મારે
એટલું.
પણ તો રો,
થોડું જવું પડે, મારો છોકરો હોય તો.
એમાં કાંઈ વાંધો નહીં, રોવાનું ન હોય. હમ હું મૂંઝાવું હું છો? ક્યાં મૂંઝવણ છે? કાંઈ છે? ખાવા પીવાનું ઘટે?
હવે મને ઘણી હિંમત ઘણી હિંમત આવી ગઈ. તમને ખાલી
ખાવા પીવાનું ઘટે? બીજું શું ઘટે?
કાંઈ નહીં તો મારા જીવે શું ખાવા પીવામાં
પૈસા વાપરવા ઘટે? બસ એ પછી ખાવા પીવાનું દઈ જાય, બીજું કઈ ઘટે તો બાકી હાલો આપણે આપણે રખડવા વયા જાય.
નહીં. ના રખડે થોડી જિંદગી છે, કામ તો કરવું પડે ને, ઘર હાલે
તો કામ તો મિત્રો, કામ તો આપણે કરી જ લેવાના છીએ, પણ મિત્રો દાદાની પરિસ્થિતિ એવી છે ને કે એક જ રૂમની અંદર રહેવાનું છે. એમના પત્ની બીમાર છે, એને ટીબીની તકલીફ છે ને એ એને એને દીકરી સાચવે છે, એટલે દીકરો છે નહીં, એનું ગમ છે દાદાને. પણ વાંધો નથી મિત્રો, આપણે પરિવારની જ્યાં સુધી થાય એટલી બનતી સહાય કરવાની છે. તમારે બી આમાં સાથ સહકાર દેવાનો છે. જ્યાં પણ મિત્રો આ રીતનો પરિવાર હોય ત્યાં આપણે બધાએ સાથ સહકાર દેવો જ પડે. એટલે જ્યાં પણ આવો પરિવાર હોય ત્યાં તમે જરૂર મદદ કરવા આગળ વધો. અહીંયા રાજકોટની અંદર એ કંપનીની અંદર જોબ કરે છે દાદા, હેલ્પિંગ ને એ રીતનું બધું કામ હોય એની અંદર.
એમાં ને એમાં.
પણ જ્યાં કંપનીનો આ જે રૂમ આપેલો હોય એની અંદર રહે છે, પણ હવે પગાર એવો હોય કે એમાં પૂરું ન થાય, કારણ કે દાદાના પત્ની બીમાર છે.
પેલા ગાર્ડમાં હતો, ત્રણસો ને પાંચ દી નોકરી કરવી પડે.
હે,
ત્રણસો ને પાંચ દી, એક દી રજા રાખીને પગાર કપાઈ જાય.
એક દિવસ રજા રાખે તો પગાર કપાઈ, એટલે ત્રણસો ને પાસઠ દિવસ નોકરી કરતા હોય મિત્રો. કારણ કે શું છે કે સો બસો ત્રણસો રૂપિયા જે રોજનો હોય ને એની કિંમત હોય, કારણ કે ઈ જો બસો ત્રણસો રૂપિયા બી કપાઈ જાય ને મિત્રો, તો કારણ કે ખાવામાં ક્યાંક ને ક્યાંક આગળ પાછળ કરવું પડે.
લોચા પડી જાય, લોચા પડી જાય.
હે, લોચા પડી જાય. હવે મૂંઝાવા નહીં, તમ તાર બે દી રજા રાખશો, વાંધો નહીં આવે.
ના ના, શું લેવા એમ?
આ પણ બધું ખાવાનું આપી જાય, તમારે કઈ ઘટે તો એ આપી જાય.
અરે કામ તો કરવાનું જ હોય ને.
પણ કામ હું કામ કરીને કઈ મતલબ છે?
મારા આના છોકરા નાના
તો એમાં શું વાંધો? એના છોકરા નાના હે તો એ
કંઈક
થઈ ગયા.
બધાયનું થઈ જાય,
મતલબ હોય તો કોક દી કોક દી ના, એનું થોડું, અમારું બેનું થાય તો ઘણું એનું.
થઈ જાય બધાયનું, મૂંઝાવાનું કાંઈ ન હોય આમાં બધાયનું. મિત્રો અત્યારે દાદાને ચિંતા ખાલી છે ને એના દીકરીના નાના છોકરા મોટા થાય ને એની છે કે છોકરા બધા મોટા થઈ જાય, પણ બધાનું મિત્રો થઈ જશે, આમાં કોઈ ઉપાધિ કર્યા જેવું નથી. તમે ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો.